નમસ્કાર મિત્રો, ગુજરાત તકના યુટ્યુબમાં આપનું સ્વાગત કરું છું. rajkot lok sabha બેઠક છેલ્લા કેટલાય સમયથી ચર્ચાનો વિષય રહી છે. આ બેઠકમાં કોંગ્રેસ કોને ઉતારશે તેના પર ચર્ચા છે. ભારતીય જનતા પાર્ટીએ દિગ્ગજ નેતા પરસોત્તમ રૂપાલા મેદાને ઉતારી દીધા છે, પરંતુ કોંગ્રેસ કોના પર પસંદગીનો કળશ ઢોળશે? કોણ હશે રાજકોટમાં કોંગ્રેસનો ઉમેદવાર? કેટલાય નામોની ચર્ચા થઈ ચૂકી છે, કેટલાય નામોમાં વિરોધ પણ થઈ ચૂક્યા છે અને કેટલાય નામોએ પોતે સામેથી કહ્યું છે કે અમારે આ વખતે ચૂંટણી નથી લડવી. આ તમામ નામો પર ચર્ચા કરીશું. રાજકોટથી અમારા સંવાદદાતા ત્યાંનો ગ્રાઉન્ડ અહેવાલ આપને કહેશે, ત્યાંની સ્થાનિક પરિસ્થિતિ શું છે, આજે કોનું નામ ચાલી રહ્યું છે, રેસમાં સૌથી આગળ કોણ છે, આ તમામ વાત પર ચર્ચા કરીશું. આપ જોતા રહેજો. અમારી સાથે રોનક મજેઠિયા જોડાણા છે સંવાદદાતા. આપનું સ્વાગત છે રોનકભાઈ. રોનકભાઈ, સૌરાષ્ટ્રની મહત્વની બેઠક rajkot lok sabha, એક રીતે અમરેલીનું પણ ચર્ચામાં હતું નામ, પરંતુ ત્યાં પત્તા ખુલી ગયા છે. હવે રાજકોટમાં રાજકોટમાં કોંગ્રેસ કોને ઉતારશે? અત્યારે કોનું નામ સૌથી વધુ આગળ ચાલી રહ્યું છે?
પેચ, એક તરફ કોંગ્રેસનો પેચ છે તે બરાબરનો ફસાયો છે અને બીજી તરફ પરસોત્તમ રૂપાલા છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા કહી શકાય, તે છેલ્લા એકાદ મહિનાથી જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે, ગ્રામ્ય વિસ્તારમાં ફરી રહ્યા છે, શહેરી વિસ્તારમાં ફરી રહ્યા છે, રોજના અનેક હાજરી આપી રહ્યા છે અને બીજી તરફ હજી કોંગ્રેસનો ઉમેદવાર કોણ હશે તે પણ નક્કી નથી અને ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં અંદર પણ હજુ નક્કી નથી કે કોને ઉતારવા. કન્ફ્યુઝન ઘણા બધા છે, કારણ કે જે નામો આવતા હતા તેનો જે શહેર કોંગ્રેસ છે તેમાં જ વિરોધ છે, જિલ્લા કોંગ્રેસમાં તમામ આખી જે રાજકોટની કોંગ્રેસ છે તેમાં વિરોધ જોવા મળ્યો હતો. સૌથી મોખરે નામ જે આવી રહ્યું હતું તે વિક્રમ સોરાણીનું નામ હતું. કોળી સમાજમાં સારું એવું નામ ધરાવે છે, પરંતુ વિક્રમ સોરાણી છે આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડી ચૂક્યા છે અને ઘણી વખત છેલ્લા ઘણા છેલ્લા સમયમાં ઘણી વખત ભાજપના નેતાઓ સાથે પણ અનેક જે કાર્યક્રમો છે, મંચ છે તે તેમાં જોવા મળ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં તેનો વિરોધ હતો, કારણ કે તે મૂળ કોંગ્રેસી નેતા નથી તેવી અનેક રજૂઆતો છે તે સ્થાનિક કોંગ્રેસના જે મોટા નેતાઓ છે તેમના દ્વારા હાઈકમાન્ડને કરવામાં આવી હતી કે જો વિક્રમ સોરાણીને ઉમેદવાર બનાવવામાં આવશે તો તેઓ છે તે ક્યાંક ને ક્યાંક સાથે નહીં રહે, નારાજગી છે, અંદરો અંદર છે તે જોવા મળશે. નામ હતું લલિત કગથરાનું. લલિત કગથરાની જો વાત કરીએ તો બે હજાર ઓગણીસમાં પણ તેઓ લોકસભાની ચૂંટણી લડ્યા હતા, મોહનભાઈ કુંડારિયા સામે લડ્યા હતા અને હારી ગયા હતા. પરંતુ ત્યારને અત્યારમાં ફરક એ છે કે ત્યારે તેઓ જનતાના ચૂંટાયેલા પ્રતિનિધિ હતા, ટંકારા બેઠક પરથી તે ધારાસભ્ય હતા અને લોકસભા ચૂંટણી લડ્યા હતા. એટલે ક્યાંક ને ક્યાંક તેમનામાં પણ એક આત્મવિશ્વાસ હતો, લોકોનો સાથ હતો, લોકોનો વિશ્વાસ હતો, મતદારોનો ક્યાંક ને ક્યાંક તેમની સાથે પણ થોડો ઘણો હતો. એટલે તેઓ બે હજાર ઓગણીસની ચૂંટણી આત્મવિશ્વાસથી લડ્યા હતા, પરંતુ બે હજાર ચોવીસ ની જો વાત કરવામાં આવે તો ગત વિધાનસભા ચૂંટણી છે તેમાં પણ તેઓ હારી ચુક્યા છે, એટલે કે તેમને પણ ક્યાંક ને ક્યાંક આત્મવિશ્વાસ નથી અને તેમણે એટલે જ લડવાની ચોખે ચોખ્ખી ના છે તે હાઈકમાન્ડને પાડી દીધી છે, એટલે હાઈકમાન્ડ છે તે બીજા ચહેરા તરફ ગયું છે. જો વાત કરવામાં આવે તો લલિત વસોયા પોરબંદર બેઠક પરથી ગઈ ગત લોકસભા ચૂંટણીમાં હારેલો જ ચહેરો હતો, પરંતુ તેમણે આ પાડી અને તેમના સિવાય કોઈ મોટો ચહેરો મનસુખ માંડવિયાને ટક્કર આપે એવું ન દેખાણો, એટલે ફરીથી પક્ષે તેમના પર વિશ્વાસ મૂક્યો. પરંતુ અહીંયા હવે લલિત કગથરાને ટિકિટ મળે અથવા તેઓ લડે તેવી શક્યતા ખૂબ જ ઓછી છે તે દેખાઈ રહી છે. એક નામ આવતું હતું પરેશભાઈ ધાનાણીનું. પરેશભાઈ ધાનાણીને જો કોંગ્રેસ અહીંયાથી ટિકિટ આપત ને જો પરેશ ધાનાણી પરસોત્તમ રૂપાલા સાથે લડત તો સૌથી મજબૂત કોંગ્રેસમાંથી ઉમેદવાર પરેશ ધાનાણી હોત પરસોત્તમ રૂપાલાને ટક્કર દેવા, કારણ કે તેમના જ વતનમાંથી આવે છે, તેમને અનેક ચૂંટણીમાં ટક્કર આપી ચુક્યા છે અને બે હજાર બે માં હરાવી પણ ચુક્યા છે પરસોત્તમ રૂપાલાને. એટલે જે બરાબરનો જંગ છે તે રાજકોટ બેઠક ઉપર જોવા મળવાનો હતો, પરંતુ પરેશ ધાનાણીએ પણ પોતે લડવાની ના પાડી દીધી. ખબર નહીં કયા કારણોસર એમને ના પાડી છે, પરંતુ તેમણે લડવાની ચોખ્ખે ના પાડી દીધી, એટલે પક્ષની મુશ્કેલી છે તે વધી છે. જો પરેશ ધાનાણી હા પાડી હોત તો કોંગ્રેસને
રોનકભાઈ, મારે પૂછવું છે કે પરેશભાઈએ ના પાડી દીધી, પરંતુ અત્યારે ચર્ચા એવી છે કે હજુ પણ મનાવવાનું ચાલુ છે, હજુ પણ કોંગ્રેસ મનાવી રહી છે કે પરેશભાઈ આપ રાજકોટ લડી લો, સાચી વાત છે?
બિલકુલ પરેશ ધાનાણીને મનાવવાના પ્રયાસો હજુ પણ ચાલુ છે, કારણ કે પરસોત્તમ રૂપાલા સામે રાજકોટ બેઠક ઉપર પરેશ ધાનાણીથી મજબૂત ઉમેદવાર કોઈ ન હોઈ શકે, કારણ કે પરેશ ધાનાણી અહીંયા જો રાજકોટ ભાજપમાં કોઈ સ્થાનિક ઉમેદવાર હોત અને પરેશ ધાનાણીને ઉતારે તો ભાજપને કહેવાનો મોકો મળી જાય કે સ્થાનિકમાંથી કોંગ્રેસમાંથી કોઈ ચહેરો ન મળ્યો અને બહારથી લાવવા પડ્યા, પરંતુ પરસોત્તમ રૂપાલા પણ પોતે બહારી ઉમેદવાર છે, એટલે ભાજપને પરેશ ધાનાણી ઉપર એવો કોઈ આક્ષેપ કરવાનો મુદ્દો ન મળે. અને લેવા પાટીદાર સમાજનો ખૂબ જ મોટો ચહેરો છે, સૌરાષ્ટ્ર કોંગ્રેસના, ગુજરાત કોંગ્રેસના ખૂબ મોટા નેતા કહી શકાય, જેમ પરસોત્તમ રૂપાલા દિગ્ગજ નેતા છે તેમજ કોંગ્રેસના દિગ્ગજ નેતા પરસોત્તમ જે પરેશ ધાનાણી છે તે કહી શકાય. બોલવામાં પણ પરસોત્તમ રૂપાલાને જોરદાર ટક્કર આપી શકે એવા છે, તેમના ભાષણો પર ચોટ ભાષણો પણ ચોટદાર હોય છે અને મતદારોમાં લોકોમાં એક છાપ તેઓ છોડે છે. એટલે જ કોંગ્રેસની સૌથી પહેલી પસંદ rajkot lok sabha સીટ ઉપર પરેશભાઈ ધાનાણી હતા, પરંતુ તેઓ ના પાડી ચુક્યા છે. મીડિયા સાથે પણ ઘણી બધી આપણી પણ ટેલિફોનિક વાતચીત કરી હતી, તમામ લોકોને તેઓ ના પાડી છે, તેમની કોઈ ઈચ્છા નથી, તેઓ આ વખતે અણવર બનવા માંગે છે, વરરાજો બનવા નથી માંગતા, તેવું પણ તેમણે સ્પષ્ટપણે કહી દીધું હતું.
જી
પરંતુ હજી હાઈકમાન્ડ છે તે મનાવવાનો પ્રયાસ કર્યો છે, કારણ કે ખાલી સૌરાષ્ટ્રની બેઠક પર જો જોરદાર જંગ થાય તો તેની માત્ર રાજકોટ બેઠક ઉપર જોરદાર જંગ થાય તો તેની અસર માત્ર રાજકોટ બેઠક નહીં પરંતુ સૌરાષ્ટ્રની તમામ સાત આઠ બેઠક ઉપર છે તેમના પર પડી શકે, કારણ કે રાજકોટ છે સૌરાષ્ટ્રનું પાટનગર કહેવામાં આવે છે, હાઈ પ્રોફાઇલ બેઠક છે, એટલે જ કોંગ્રેસને તેમના તેમને મનાવવાના પૂરેપૂરા પ્રયાસ કર્યું હતું, પરંતુ હજુ સુધી કોંગ્રેસ છે તેમને મનાવવામાં સફળ નથી રહી અને કદાચ આગળના સમયમાં જો સફળ રહે તો પરેશ ધાનાણી ભાજપના પરસોત્તમ રૂપાલા સામે કોંગ્રેસનો સૌથી મજબૂત ઉમેદવાર હશે.
રોનકભાઈ, આપની પાસેથી એ જાણવું છે કે જે હિતેશ વોરાનું નામ ચર્ચામાં છે, હિતેશ વોરાનું નામ શા માટે ચર્ચામાં છે અને કદાચ કોંગ્રેસ તેને ઉતારે છે તો શું ખરેખર ફાયદો થશે?
hitesh vora છે, ગત વિધાનસભા ચૂંટણી લેવા પાટીદાર સમાજમાંથી આવે છે. ગત વિધાનસભા ચૂંટણી રમેશ ટીલાળા સામે તેઓ રાજકોટ દક્ષિણ બેઠક પરથી લડ્યા હતા, પરંતુ તેઓ હારી ગયા હતા. જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ છે hitesh vora, લેવા પાટીદાર સમાજમાંથી આવે છે, પરંતુ કોંગ્રેસ પાસે હવે બીજો કોઈ ઓપ્શન પણ નથી કે કોને ઉતારવા એમ. જો એક પરેશાની હતા તેમણે ના પાડી દીધી. સ્થાનિક કોંગ્રેસમાં તો કોઈ ચહેરો જ નથી કોંગ્રેસ પાસે કે પરસોત્તમ રૂપાલા જેવા નેતાને ટક્કર આપી શકાય, એટલે પછી ઓપ્શન ન હોય એટલે પછી જે સૌથી બેસ્ટ વ્યક્તિ દેખાતું હોય તેમને ટિકિટ આપે, લડાવવા માંગે, એટલે તેઓ લેવા પાટીદાર સમાજમાંથી આવે છે. પરસોત્તમ રૂપાલા છે તે કડવા પાટીદાર સમાજમાંથી આવે છે, એટલે કે કોંગ્રેસ લેવા વર્સિસ કડવા પાટીદાર કરાવવા માટે તેમને ટિકિટ આપે તેવું છે. તેમને પણ લડવા તેમની પોતાની લડવાની પૂરેપૂરી ઈચ્છા છે, કારણ કે તેઓ લોકસભા ચૂંટણી લગભગ ક્યારે લડ્યા નથી, એટલે તેમની તો ઈચ્છા હોય તે સ્વાભાવિક છે. પરંતુ કોંગ્રેસ પાસે કોઈ ઓપ્શન ન હોવાને કારણે તેમને મેદાનમાં ઉતારે, પરંતુ જો હિતેશ વોરાને ટિકિટ આપશે તો પરસોત્તમ રૂપાલા જેવા દિગ્ગજ નેતાને ટક્કર આપી શકે તેવી શક્યતા ખૂબ જ ઓછી દેખાઈ રહી છે.
રોનકભાઈ, જે હિતેશ વોરાનું નામ ચાલ્યું એ પહેલા જે સમાચાર મેળા, વાવડ મેળા રાજકોટથી કે રાજકોટમાં ભયંકર જૂથવાદ ચાલતો હતો. શક્તિસિંહ પોતે રાજકોટ પ્રવાસે આવ્યા, રાત્રિ સમયે બેઠક થઈ, ત્યારબાદ પાછી બંધ બારણે બેઠક થઈ હતી અને જે સમાચાર મેળા એ મુજબ જે લોકો હતા કે જે લોકો જૂથવાદ કરતા હતા, જેના કારણે ટિકિટ લંબાઈ રહી છે, એ લોકોને શક્તિસિંહે કહી દીધું અને મીડિયા સમક્ષ પણ કીધું કે ભાઈ મોટામાં મોટો નેતા હશે, હાંકી કાઢવામાં આવશે. એ બાબત શું હતી અને જે જૂથવાદની વાત છે એ પરથી પડદો દૂર કરશો કે સાચું શું હતું એમાં?
ધાર્મિક, રાજકોટ શહેર કોંગ્રેસનો જૂથવાદ છે તે કોઈનાથી છુપાયેલો નથી, સામે આવી ચૂકેલો જૂથવાદ છે. એકબીજા સામે મીડિયામાં પણ નિવેદનો દેતા જૂથવાદ, જે જૂથવાદ કરતા નેતાઓ છે એકબીજાની સામે તે અચકાતા નથી. એક એક જો જૂથવાદની વાત કરવામાં તો મહેશ રાજપૂત છે, તેઓનું અલગ જૂથ છે, indranil રાજપૂત, indranil rajguru છે તેઓનું પણ અલગ જૂથ છે, hemand vasavda છે તેઓ પણ પોતાની રીતે જૂથવાદ છે તેમાં ક્યાંક ને ક્યાંક તેઓ પણ સામેલ છે. કારણ કે કોંગ્રેસ જે છે, જે indranil rajguru જયારે આમ આદમી પાર્ટીમાં ગયા ત્યારથી આ જૂથવાદ વધ્યો હતો અને indranil rajguru જયારે પાછા આવ્યા ત્યારે આ જૂથવાદ છે તે એકદમ ચરમસીમાએ પહોંચી ગયો. કારણ કે જે indranil રાજ્યગુરુના જવાથી જે નેતાઓ રાજકોટ કોંગ્રેસમાં મોટા થયા હતા તેમને ક્યાંક ને ક્યાંક એમ થયું કે હવે પાછા તેઓનું સ્થાન છે તે પહેલા જેવું થતું રહેશે, થઈ જશે, એટલે રાજકોટ કોંગ્રેસમાં જૂથવાદ વધ્યો હતો. hemand vasavda છે તેઓ પોતાના માટે પણ ટિકિટ છે તે માગી રહ્યા છે, બ્રહ્મ સમાજમાંથી તેઓ આવે છે, પણ રાજકોટ કોંગ્રેસમાં અને લોકોમાં સારું એવું ચાહના છે, જાણીતા છે, એટલે તેઓ પોતાના માટે પણ ટિકિટ માગી રહ્યા છે. પરંતુ indranil rajguru પણ પોતાના માટે ટિકિટ માગી રહ્યા છે. પરંતુ આ બંને ચહેરાઓ છે તે સારા ચહેરાઓ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જાતિગત ગણિતના લીધે તેમને ટિકિટ મળે તેવી શક્યતા ખૂબ જ ઓછી છે. કારણ કે rajkot lok sabha સીટ ઉપર પાટીદારો અને કોળી સમાજનું સૌથી વધુ પ્રભુત્વ છે, એટલે કાં તો પાટીદાર સમાજમાંથી કોઈ લેવા અથવા કડવા ઉમેદવારને મળે અથવા કોળી સમાજમાંથી કોઈ ઉમેદવારને મળે. પરંતુ જો આ ઉમેદવારો છે તે સારા ઉમેદવારો છે, સારું નામ ધરાવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જાતિગત ગણિતના લીધે તેમને ન મળે. shaktisinh gohil છે તેમણે રાજ, કારણ કે જે ઉમેદવારોના નામ ચાલી રહ્યા હતા, vikram sorani છે, ચલો vikram sorani તો મૂળ કોંગ્રેસી નથી જ, પરંતુ જે કોંગ્રેસના મૂળ કોંગ્રેસના લોકોના નામ ચાલી રહ્યા હતા તેની સામે પણ એકબીજા નેતાઓ છે તે વાંધો ઉઠાવી રહ્યા હતા. હવે જો આ પ્રકારનો જૂથવાદ શહેર કોંગ્રેસમાં હોય તો પરસોત્તમ રૂપાલા જેવા દિગ્ગજ નેતાઓને લોકસભા જેવી ચૂંટણીમાં કઈ રીતે ટક્કર આપી શકાય? એટલે shaktisinh gohil છે તેમણે રાજકોટ આવવું પડ્યું, અહીંયા બેઠકો કરવી પડી, જિલ્લા અને શહેરના હોદ્દેદારો છે તેને અલગ અલગ મળવામાં આવ્યું. તેમને જે બંધ વાળે બેઠક કરી હતી તેમાં પણ સ્પષ્ટપણે કહી દીધું છે કે જો લોકસભા જેવી ચૂંટણી છે, રાજકોટમાં પરસોત્તમ રૂપાલા જે ઉમેદવાર છે તેમને ટક્કર આપવી હશે તો અત્યારે બધાએ એક થઈ જવું પડશે. અને મીડિયા સમક્ષ પણ સીધો ઈશારો તે લોકોને કરી દીધો હતો કે ગમે એવડો મોટો નેતા હશે, અશિસ્ત કરશે, મીડિયામાં એકબીજા સામે ખોટા નિવેદનો આપશે, કોંગ્રેસ પાર્ટીને નુકસાન થાય એવું કામ કરશે તો આ નેતા ગમે એવડો મોટા નેતા હશે તેમને કોંગ્રેસ પાર્ટીમાંથી હાંકી કાઢવામાં આવશે. અત્યારે shaktisinh gohil આવ્યા ત્યારે તો બધા નેતાઓ એક મંચ ઉપર જોવા મળ્યા, પરંતુ મહેશ રાજપૂત shaktisinh gohil આવ્યા તો પણ આ બેઠકમાં નહોતા આવ્યા. એટલે કે ક્યાંક ને ક્યાંક જૂથવાદ છે તે સામે ત્યારે પણ વળગ્યો હતો, પણ બીજા નેતાઓ જે એકબીજા સામે નહોતા આવતા તે આવ્યા હતા, પરંતુ shaktisinh gohilના જવાથી આ નેતાઓ કેટલા એક રહે છે, જતા રહ્યા પછી આ નેતાઓ ફરી એક થાય છે કે બધી પહેલાની જેમ જૂથવાદ જ ચાલે છે, તે આગળ જોવું મહત્વનું રહેશે.
રોનકભાઈ, મને એ નથી સમજાતું કે રાજકોટ બેઠક છે, ચાલો માનીએ કે કડવા પાટીદારને વર્ષોથી આપવામાં આવે છે, પાટીદારોનો ગઢ છે, લેઉવા પાટીદાર પણ એટલા છે, પરંતુ કોળી સમાજનું શું સમીકરણ સેટ થાય છે? વાંકાનેર, જસદણ માનીએ કે ત્યાં કોળી સમાજ છે, પરંતુ કોંગ્રેસ એવું કેમ વિચારી શકે કે કોળી ઉમેદવાર ઉતારીએ આ વખતે?
કોળી સમાજનો કોળી સમાજ પણ પાટીદાર સમાજ જેટલો છે, કદાચ થોડો ઘણો ફરક હશે તો જો લેવા અને કડવાને મળાવી દેવામાં આવે તો પાટીદાર સમાજનું પ્રભુત્વ જરૂર છે, પરંતુ જો લેવા અને કડવા પાટીદારોને અલગ કરવામાં આવે તો સૌથી વધારે વસ્તી કોળી સમાજની આ બેઠક ઉપર જાય છે. અને કોંગ્રેસ આ પહેલા પણ આ પ્રયોગ છે તે રાજકોટ બેઠક ઉપર કરી ચૂકી છે અને તે પ્રયોગ સફળ પણ ગયો હતો. બે હજાર નવમાં કુંવરજી બાવળિયા છે તે ભાજપને હરાવીને અહીંયાથી સાંસદ થયા હતા, એટલે કે કોળી સમાજને પણ પ્રભુત્વ મળી શકે છે. કોળી ઉમેદવાર પણ રાજકોટ બેઠક ઉપરથી કોંગ્રેસ સો ટકા ઉતારી શકે તેવી શક્યતા છે જ હજુ પણ, પરંતુ કોળી સમાજમાંથી કોઈ ચહેરો નથી મળતો. કુંવરજી બાવળિયા હતા, મોટો ચહેરો હતા, કોળી સમાજમાં ખૂબ સારું નામ ધરાવતા, એ ભાજપમાં આવી ગયા છે. હવે સૌરાષ્ટ્રમાં કોંગ્રેસ પાસે એવો કોળી સમાજમાં કોઈ ચહેરો નથી, જે છે તેને સુરેન્દ્રનગર બેઠકમાંથી ઉતારવાની વાત ચાલી રહી છે કે જેમ કે ઋત્વિક મકવાણા છે તો તેમને સુરેન્દ્રનગર બેઠકમાંથી ઉતારવાની વાત ચાલી રહી છે. રાજકોટ બેઠક ઉપર કોળી સમાજનો કોઈ એવો ચહેરો નથી, એટલે જ વિક્રમ સોરાણીનું નામ આવતું હતું. ભલે મૂળ કોંગ્રેસ ન હોય પરંતુ તેમને લડવાની ઈચ્છા છે ને કોળી સમાજમાં નામ ધરાવે છે તો કદાચ ટક્કર આપી શકે, પરંતુ વિક્રમ સોરાણીનો જે સ્થાનિક કોંગ્રેસના નેતાઓ છે, મૂળ કોંગ્રેસ નેતાઓ, તેના દ્વારા જોરદાર વિરોધ થયો, પત્રો લખવામાં આવ્યા, એટલે હવે તેમની પણ શક્યતા ખૂબ જ ઓછી દેખાઈ રહી છે. પરંતુ જો હાઈકમાન્ડ ભાજપ હાઈકમાન્ડની જેમ વર્તે કોંગ્રેસનો હાઈકમાન્ડ કે અમે કહીએ એમ જ કરવાનું છે અને આપણે અત્યારે ભાજપને ટક્કર આપવાની છે, એટલે કે અત્યારે વિક્રમ સોરાણીને બધા સ્વીકારવાનો આદેશ આપવામાં આવે અને જો કોંગ્રેસ વિક્રમ સોરાણીને ઉતારે તો પણ નવાઈ નહીં, પરંતુ કોળી ઉમેદવાર સો ટકા આવી શકે છે, તેમાં પણ શંકાને સ્થાન નથી.
રોનકભાઈ, મને લાગે છે કે જે કુંવરજી બાવળિયાએ કોંગ્રેસ છોડી એ પછી આજ દિવસ સુધી કોંગ્રેસમાં કોઈ કોળી ઉમેદવાર બન્યો તૈયાર જ નથી થયો. શું કોંગ્રેસને ખબર નહોતી કે ભાઈ ભવિષ્યમાં લોકસભા ચૂંટણી આવી રહી છે? કોઈ એક ઉમેદવાર આજ સુધી કોંગ્રેસ તૈયાર કેમ નથી કરી શકી રાજકોટ લોકસભામાં?
બિલકુલ સાચી વાત છે. ધાર્મિક, કોંગ્રેસમાં કુંવરજી બાવળિયા ગયા, જેમ કોંગ્રેસના મોટા મોટા અલગ અલગ સમાજના નેતાઓ ભાજપમાં જઈ રહ્યા છે, પરંતુ કોંગ્રેસમાં એ એ જ સમાજોમાંથી કોઈ મોટા નેતાઓ બીજા ઉદ્ભવી નથી રહ્યા. એટલે સૌથી મોટું નુકસાન કોંગ્રેસને આજ જઈ આજ જઈ રહ્યું છે જે લોકલ લેવલ ઉપર કે મોટા નેતાઓ ભાજપમાં જઈ રહ્યા છે, પરંતુ પાછળથી કોઈ એવા નેતાઓ ઉભરીને આવી નથી રહ્યા અથવા તેમને ઈચ્છા નથી કે કોંગ્રેસમાંથી હવે ઉપર જવું. એટલે કોંગ્રેસ પાસે અહીંયા રાજકોટ બેઠક ઉપર કોળી સમાજમાંથી એવો કોઈ ચહેરો નથી કે જેમને તેઓ ઉતારી શકે, જો લોકસભા જેવી ચૂંટણીમાં છે ભાજપના દિગ્ગજ ઉમેદવારને ટક્કર આપી શકે. એટલે કે કોંગ્રેસ જેમ ભાજપમાં છે તે એકદમ એબીસીડી આખી કેડર બેઝ પાર્ટી છે, તેમાં એક કોઈ નેતા જાય, મોટો થાય તો પાછળથી બીજો એક નેતા છે તે તૈયાર જ હોય છે. જેમ કે રાજકોટમાં વાત કરવામાં આવે તો ઘણા નેતાઓ ઉભરીને આવ્યા છે, જેમ કે ભરત બોઘરા છે, ઘણા બીજા નેતાઓ છે કે જેમને પાર્ટી ટિકિટ આપી શકે ને સો ટકા તેઓ જીતી પણ શકે, પરંતુ રાજકોટ બેઠકમાં પણ ક્યાંક ને ક્યાંક અંદર અંદર એકબીજાનો વિરોધ હતો એકબીજાનો, એટલે પરસોત્તમ રૂપાલાને ઉતારીને ભાજપે આ તમામ જૂથવાદ છે તે શાંત કરી દીધો. તમામ જૂથો છે તે અત્યારે એક થઈ ગયા છે અને પરસોત્તમ રૂપાલાને જીતાડવામાં લાગી રહ્યા લાગી ગયા છે. પરંતુ કોંગ્રેસમાં એવું નથી થતું, એક નેતા મોટો કોઈ બને અથવા પાર્ટી છોડીને જાય તો બીજો નેતા કોઈ તૈયાર નથી હોતો કે જે કોંગ્રેસને સંભાળી શકે, rajkot lok sabha બેઠક ઉપર કોંગ્રેસ તરફથી ભાજપને ટક્કર આપી શકે.
જી રોનક, આપે ભરતભાઈની વાત કરી, ભરત બોઘરા. શરૂઆતમાં તમે કીધું એમ કે રાજકોટમાં નામ ચર્ચાણું, રાજકોટમાં એક રેસ ચાલી કે પરસોત્તમ રૂપાલા કે પછી ભરત બોઘરા. ભરત બોઘરા રાજકોટથી કપાણા, પોરબંદરમાં પણ નામ ચાલ્યું, અંતે અમરેલીમાં પણ નામ ચાલ્યું રોનકભાઈ કે ભાઈ ભરત બોઘરા આવી રહ્યા છે, ભરત બોઘરા પણ રેસમાં છે. પણ ભરત બોઘરા એ તમામ સીટ પરથી કપાયા. અત્યારના ભારતીય જનતા પાર્ટી સંગઠનમાં કામ કરે છે, પરંતુ આ તમામ ખેલ ભારતીય જનતા પાર્ટીમાં પણ હતો. rajkot lok sabha બેઠક આપને શું લાગે છે કે આટલી બધી મોટી કેમ બની ગઈ છે કે ભાજપ પણ વિચારી વિચારીને ઉમેદવાર મૂકે છે, કોંગ્રેસ પણ હજુ સુધી નક્કી નથી કરી શકી?
ધાર્મિક, રાજકોટ છે એક તો રાજ્યની સૌથી ત્રીજા ચોથા નંબરની બેઠક, સૌથી મહત્વની બેઠક કહેવાય ને સૌરાષ્ટ્રની તો સૌથી મહત્વની બેઠક કહેવાય છે. ભરત બોઘરાનું નામ આગળ સૌથી આગળ ચાલી રહ્યું હતું, પરંતુ તેમના અને કુંવરજી બાવળિયા, ભલે કુંવરજી બાવળિયા ભાજપમાં આવી ગયા તેમ છતાં તેમના અને કુંવરજી બાવળિયા વચ્ચેનો આંતરિક જૂથવાદ છે તે ઘણીવાર સામે આવી ચૂક્યો છે. અને કુંવરજી બાવળિયા છે તેમનું માત્ર રાજકોટ બેઠક નહીં પરંતુ સૌરાષ્ટ્રની આખી સૌરાષ્ટ્રની કોળી સમાજની વોટ બેંક ઉપર ખૂબ જ મોટું પ્રભુત્વ છે તે રહેલું છે. અને ક્યાંક ને ક્યાંક જો રાજકોટ બેઠક ઉપર ભરત બોઘરાને ટિકિટ આપવામાં આવે અને કુંવરજી બાવળિયા અને કોળી સમાજ ક્યાંક અંદર ખાને જો ભાજપ વિરુદ્ધ હાલે તો ભાજપને ક્યાંક મોટું નુકસાન થઈ શકે છે. પોરબંદર બેઠકની વાત કરવામાં આવે તો તેમને એટલે ન મળી કારણ કે પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા જેવા નેતાઓને પણ લોકસભામાંથી આ વખતે સાંસદ બનાવવા બનાવવાના હતા, તેમને પણ ક્યાંક ને ક્યાંક સાચવવાના હતા. ભાવનગરથી મનસુખભાઈને એટલું ના આપે કારણ કે કોળી સમાજની તે બેઠક છે, ભાજપ એ બેઠક કોળી સમાજને આપતું આવ્યું છે. ત્રણ બેઠક સૌરાષ્ટ્રમાં ભાવનગર, જુનાગઢ અને સુરેન્દ્રનગર તે ભાજપ કોળી સમાજને આપે છે, એટલે એ ભાજપ એમાં કોઈ ચેન્જ કરવા નહોતું માંગતું. એટલે લેવા પટેલની જે બેઠક હતી લેવા ઉમેદવારની, તેમાં મનસુખભાઈને ઉતારવામાં આવ્યા કારણ કે દિગ્ગજ નેતા છે, કોળી લેવા પટેલ સમાજમાં સારું એવું નામ ધરાવે છે, એટલે ભાજપને એવું લાગ્યું છે કે લેવા પટેલ સમાજની જે સીટ છે લેવા ઉમેદવાર લેવા મતદારોની, ત્યાં મનસુખભાઈ આરામથી જીતી જશે. એટલે ભરત બોઘરાએ કદાચ હજુ એક ચૂંટણી રાહ જોવી પડશે અથવા બે હજાર સત્યાવીસ ની વિધાનસભા ચૂંટણીમાં હવે તેમને મોકો મળી શકે છે.
રોનક, પૂજા વંશ બતાણા, છેલ્લે શક્તિસિંહ આવ્યા તો પૂજા વંશ પણ બતાણા અને શક્તિસિંહની પડખે જ ઉભા હતા જ્યારે પ્રેસ સંબોધી રહ્યા. આ શું બતાવે છે અને આ દ્રશ્ય હતા એ શું કહી રહ્યા? શું પૂજાભાઈ વંશને બોલાવવામાં આવ્યા હતા કે પછી તેઓ આવ્યા ને ટિકિટ માંગવા આવ્યા હતા?
ધાર્મિક એક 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 ચર્ચા એવી પણ ચાલી રહી હતી કે ભાજપ છે તે પૂંજા વંશને લાવવાના પ્રયાસો ભરપૂર કરી રહ્યું છે, પરંતુ કારણ કે પૂંજા વંશ છે તેઓ ખૂબ જ કોળી સમાજમાંથી તેઓ પણ ખૂબ સારું એવું નામ છે તે ધરાવે છે અને તેમને ભાજપ જો લઈ લે તો કોંગ્રેસ છે તે સાવ તૂટી જાય. કોંગ્રેસ કોમ્પિટિશન કરવાની જુનાગઢ બેઠક ઉપર કોમ્પિટિશન પણ કરવાની હાલતમાં ન રહે તેવી સ્થિતિ સર્જાય. પૂંજા વંશ છે તેઓ મૂળ કોંગ્રેસી, ક્યાંક ને ક્યાંક કટ્ટર કોંગ્રેસી નેતા પણ છે, કારણ કે હજુ સુધી ઘણા બધા મોટા નેતાઓ ભાજપમાં આવી ગયા તેમ છતાં પૂંજા વંશ તે તે હજી ભાજપમાં નથી આવ્યા. રાજકોટ લોકસભામાં નિરીક્ષક તરીકે પણ તેમને મૂકવામાં આવ્યા છે અને સૌરાષ્ટ્રના ઘણા નેતાઓ છે, shaktisinh gohil રાજકોટમાં આવવાથી આવ્યા હતા, કારણ કે સૌરાષ્ટ્રમાં કોંગ્રેસનું પોકળું છે તે માત્ર રાજકોટ બેઠક ઉપર નહીં પરંતુ અન્ય બેઠકો ઉપર પણ ગૂંચવાયેલું છે. એટલે માત્ર રાજકોટના નેતાઓ નતા પરંતુ સૌરાષ્ટ્રમાંથી ઘણા નેતાઓ છે તે પણ અહીંયા હાજર રહ્યા હતા. અને પૂંજા વંશ અને ભીખુભાઈ પટેલ છે તે કોંગ્રેસના મોટા નેતાઓ છે, તેમને રાજકોટ બેઠકના નિરીક્ષક બનાવવામાં આવ્યા હતા. એટલે કે રાજકોટના જે સ્થાનિક આગેવાનો છે, સ્થાનિક કાર્યકરો છે તેમને સાંભળવાની જવાબદારી પૂંજા વંશ અને ભીખુભાઈને આપવામાં આવી છે. અને રાજકોટ કોંગ્રેસમાં અંદર શું ચાલી રહ્યું છે, કોનું નામ સૌથી વધારે આગળ ચાલી રહ્યું છે, કોને ટિકિટ આપીએ તો ટક્કર આપી શકે, તેમાં તે માટે તેમને રાજકોટ છે તે મૂકવામાં આવે છે અને ઉપર હાઈકમાન્ડને એક રિપોર્ટ સચોટ આપી શકે તે માટે પૂંજા વંશને રાજકોટ ના નિરીક્ષક તરીકે મૂકવામાં આવે છે અને એટલે તેઓ અહીંયા હાજર હતા. આગળ પડતા શક્તિસિંહની હારોહાર જોવા મળી રહ્યા હતા.
રોનક, બ્રહ્મ સમાજ રાજકોટની અંદર indranil rajguru hemand vasavda, આ બંને ચહેરાઓ છે. તમને શું લાગે છે કે બ્રહ્મ સમાજ ઉપર પસંદગીનો કળશ ઢોળવામાં આવે ને ભૂતકાળમાં ઢોળેલો છે, તો શું કોંગ્રેસને શું ફાયદો થઈ શકે કે પછી કોંગ્રેસ આવું રિસ્ક ન લે?
indranil rajguru અને hemand vasavda છે તેમને માત્ર જો ટિકિટ મળે તો માત્ર બ્રહ્મ સમાજના જે વોટર્સ છે તેના કારણે મળે એવું નથી, કારણ કે તેઓ પ્રદેશ કક્ષાના નેતાઓ છે તે બંને રહી ચુક્યા છે અને તેમને પોતાના એક ફેસ ઉપર ટિકિટ મળે, જે ટિકિટ આપવામાં આવે તો તેને પોતાના ફેસ ઉપર, પોતાની ચાહના ઉપર hemand vasavda છે સતત મીડિયામાં એક્ટિવ રહે છે એટલે તેમને ટિકિટ આપવામાં આવશે. બ્રહ્મ સમાજની વાત કરવામાં આવે તો બ્રહ્મ સમાજ છે તે મોટાભાગે ભાજપની વોટ બેંક રહ્યો છે, પરંતુ જો hemand vasavda ticket આપે તો થોડા ઘણા મતો મળી શકે, પરંતુ તેમને માત્ર બ્રહ્મ સમાજની વોટ બેંક માટે ટિકિટ આપવામાં આવે અથવા જો બ્રહ્મ સમાજમાંથી મોટો ફાયદો થઈ જાય તેવું નથી લાગતું.
વાત એ પણ છે કે vikram sorani છે, vikram sorani કોળી નેતા, આ vikram સોરાણીના ફોટો ભરત બોઘરા સાથે પણ ફરે છે. ભરત બોઘરા અને vikram sorani સાથે જોવા મળતા હોય છે. તો જ્યારે જ્યારે અમે વિડીયો બનાવીએ છીએ, રોનક લાઈવ કરીએ છીએ, ત્યારે ઘણા લોકો કોમેન્ટમાં એવું લખે છે કે ભાઈ vikram sorani છે એ તો ભરત બોઘરાના જ માણસ છે અથવા તો એની સાથેનો સારો સંબંધ છે. આ શું વાત છે ને આજે રંધાઈ રહ્યું છે vikram sorani અને ભરત બોઘરાના નામને લઈને, શું છે?
જેમ આપણે વાત થઈ કે પૂરેપૂરા રાજકીય માણસ vikram sorani નથી, પરંતુ તેમને કોંગ્રેસમાંથી ટિકિટ માંગી, કદાચ ચૂંટણી લડવાના શોખીન તેઓ હશે એટલે તેમને કોંગ્રેસમાંથી ટિકિટ માંગી હશે, કારણ કે ભાજપમાંથી તો આટલા મોટા નેતાઓ હોય, મૂળ ભાજપી ન હોય, તેમને ટિકિટ મળવાની શક્યતા ખૂબ ઓછી રહે છે. વાંકાનેર બેઠક ઉપરથી તેઓ આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડ્યા પણ હારી ગયા બાદ પછી કઈ આમ આદમી પાર્ટીમાં એટલા બધા સક્રિય નથી દેખાણા. તેઓ જે કોળી સમાજના જે સામાજિક કામો છે તેમાં ઘણા બધા આગળ પડતા હોય છે, એટલે જ કોળી સમાજ છે તેમાં સારું એવું તેઓ નામ ધરાવે છે, સારી એવી છબી ધરાવે છે, પરંતુ તેઓ સંપૂર્ણ રાજકીય માણસ ન હોવાથી તે ભરત બોઘરા સાથે પણ જોવા મળ્યા હતા. એક એક કાર્યક્રમ એવો હતો જેમાં રીવાબા સાથે, રીવાબા જાડેજા સાથે પણ તેઓએ મંચ શેર કરતા જોવા મળ્યા હતા અને અનેક વખત ભાજપના નેતાઓ સાથે તેઓ જોવા મળ્યા છે, કારણ કે તે મૂળ કોંગ્રેસી નથી એટલે તેવી ચર્ચાઓ ભાજપ કોંગ્રેસ તરફથી થતી હતી કે આ માણસ છે તે મૂળ કોંગ્રેસી નથી, ભરત બોઘરા સાથે પણ નિકટતા ધરાવે છે, ભાજપના ઘણા નેતાઓ સાથે નિકટતા ધરાવે છે, એટલે કે આમને ઉતારવો અહીંયાથી બરોબર નહીં રહે, કારણ કે એક તો vikram sorani છે મૂળ કોંગ્રેસી નથી એટલે તેમને ઉતરવા દેવા કોંગ્રેસના સ્થાનિક કોંગ્રેસના આગેવાનો નથી માંગતા અને તેમને આ ફોટોસ છે, વિડીયો છે તે એક બહાનું મળી ગયું કે vikram સોરાણીને તો ટિકિટ ન જ મળવી જોઈએ, એટલે હાઈકમાન્ડને તેઓની ધારદાર રજૂઆત થઈ શકી છે આ માણસ છે તે મૂળ કોંગ્રેસી નથી એટલે તેમને ટિકિટ ન મળવી જોઈએ.
રોનક, મારે તમને છેલ્લે પૂછવું છે કે lalit kagthra ધારદાર નેતા, તેજ તરાર નેતા, એના નિવેદનો બોલવાનો એક પદ્ધતિ અલગ જ છે, તો આ લલિત કગથરાને ઉતારવાનું ડેરિંગ શું કોંગ્રેસ કરી શકે કે ચાલો કોઈ નથી મળ્યું, પાટીદાર નેતા પણ છે ને સારું બોલે પણ છે, ચાલો ઉતારી દો છેલ્લે, બાકી એ તો છે જ તેમ?
હમ કડવા વર્સિસ કડવા જો કોંગ્રેસે કરવું હોય લોકસભા બેઠક ઉપર કોઈ ઓપ્શન છેલ્લે કોળી ઉમેદવાર કોળી સમાજમાંથી કોઈ ન મળે, લેવા પાટીદારમાંથી કોઈ પણ ન મળે, બીજો કોઈ ઉમેદવાર પણ ન મળે, પરેશ ધાનાણી પણ ન માને, તો કોંગ્રેસ આ અખતરો છે તે લલિતભાઈ કગથરાને મનાવીને ચોક્કસ કરી શકે છે. પરંતુ અહીંયા એક ચર્ચા એવી ચાલી રહી છે, એક વાત એવી પણ સામે આવી રહી છે કે લલિતભાઈએ પોતે જ આ વખતે લડવાની ના પાડી દીધી છે અને જે રાજકીય વર્તુળો છે તેમાં ચર્ચા ચાલી રહી છે કે લલિતભાઈનું આવું માનવું છે કે હારવા માટે દર વખતે હારવા માટે કોણ લડે, એટલે એ પ્રકારની ચર્ચાઓ છે તે ચાલી રહી છે. હવે જોવાનું રહેશે કે lalit kagthra છે તેમને હાઈકમાન્ડ છેલ્લી ઘડીએ કોઈ નામ ન મળે ને કહે તો lalit kagthra કયા પ્રકારનો રિસ્પોન્સ આપે છે. પરંતુ lalit kagthra અત્યારે પૂરેપૂરા કોંગ્રેસમાં છે અને હાઈકમાન્ડ જો પરાણે તેવું કહે તો તેઓ મનાઈ ના ન પાડી શકે અને તેઓ પણ આખરી ઘડીએ તેઓ પણ લડે તેવું પણ નકારી ન શકાય.
રોનક, આપે કહ્યું કે લોકોમાં એવી ચર્ચા છે સ્થાનિક નેતાઓમાં કે ભાઈ હારવા માટે કોણ લડે, તો જે લોકો વિક્રમ સોરાણીનો વિરોધ કરી રહ્યા છે, જે વ્યક્તિઓ હોય તેના નામ સામે આપણે નથી મૂકવા, પરંતુ એ વ્યક્તિઓ શું પોતે કહે છે કે મને ટિકિટ આપી દો હું લડી લઉં, કે પછી બધા ભાગી જ રહ્યા છે?
હા, hemand vasavda છે તેમણે પણ વિરોધ કર્યો હતો અને તેઓ પણ પોતા માટે ટિકિટનું લોબિંગ કરી જ રહ્યા છે. indranil rajguru છે તેઓ પણ તેમનો ક્યાંક ને ક્યાંક વિરોધ કર્યો હતો, તો તેઓ પણ hitesh vora છે તેમના સમર્થનમાં છે જ. મહેશ રાજપૂત છે, તેમણે તમામ લોકો છે જે અંદર અંદર જૂથવાદ કરતા નેતાઓ છે તેમણે વિક્રમ સોરાણીનો ક્યાંક ને ક્યાંક વિરોધ કર્યો હતો, તેઓ પણ પોતા માટે ટિકિટ, મહેશ રાજપૂત છે તેમની પણ લોકસભા ચૂંટણી લડવાની પૂરેપૂરી ઈચ્છા છે તેવું એક જાણવા મળી રહ્યું છે સૂત્રો તરફથી, કોંગ્રેસના સૂત્રો તરફથી, તો તેમની પણ પૂરેપૂરી ઈચ્છા છે ચૂંટણી લડવાની, પણ જાતિગત સમીકરણોના કારણે તેમને પણ કોંગ્રેસ ટિકિટ આપે તેવી ઓછી શક્યતા છે. કોંગ્રેસ પાસે જો અમુક નેતાઓ છે તો તેઓ જાતિગત સમીકરણમાં ફિટ નથી બેસતા અને જો જાતિગત સમીકરણમાં કોઈ ફિટ બેસે તેવો નેતા નથી. એટલે કે rajkot lok sabha બેઠક ઉપર કોંગ્રેસનો પેચ છે તે બરોબરનો ફસાયો છે. અન્ય બેઠક છે જે સુરેન્દ્રનગર અને જુનાગઢની વાત કરવામાં આવે તો ત્યાં તેમની પાસે અમુક નેતાઓ છે જે ટક્કર ઉમેદવાર નથી મળી રહ્યો તે પૂરેપૂરી એકદમ સો ટકાની વાત છે.
જી રોનક, આપ અમારી સાથે જોડાણા, ત્યાંની જે વાસ્તવિક સ્થિતિ છે, દર્શકો આપણી સાથે મોટી સંખ્યામાં જોડાયેલા છે, એમને કહ્યું એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ આપણી સાથે રોનક મજેઠિયા જોડાણા હતા, ત્યાંના સ્થાનિક પત્રકાર. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કોકડું હજુ પણ ગૂંચવાયેલું જ છે મિત્રો. rajkot lok sabha બેઠકમાં કોંગ્રેસનો ઉમેદવાર કોણ હશે એ તો ચર્ચા છે જ તે, પરંતુ કોંગ્રેસ પાસે શું સારો ઉમેદવાર છે કે નહીં એ પણ ચર્ચા છે. ભારતીય જનતા પાર્ટી આયાતી ઉમેદવાર મૂકે છે, ચાલો માનીએ કે અમરેલીથી ઉઠાવી પરસોત્તમ રૂપાલાને રાજકોટમાં બેસાડ્યા, પરંતુ કોંગ્રેસ પણ કદાચ કોંગ્રેસ પાસે મજબૂરી બની શકે કે કોંગ્રેસ પણ આયાતી ઉમેદવાર મૂકવાનું વિચારી રહી છે. સ્થાનિક સમીકરણો અલગ સેટ થયા છે, સ્થાનિક સમીકરણોમાં મોટા નેતાઓ ટિકિટ માગી રહ્યા છે, પરંતુ જ્ઞાતિ સમીકરણ નડે છે. જ્ઞાતિ સમીકરણ સેટ થાય છે તો નડે છે એ વાત છે કે સ્થાનિક વિરોધ, અને સ્થાનિક વિરોધ ડામવામાં આવે, જ્ઞાતિ જ્ઞાતિ સમીકરણ સેટ કરવામાં આવે તો મજબૂત ઉમેદવાર નથી. આ તમામ પરિસ્થિતિ વચ્ચે shaktisinh gohil પણ પહોંચ્યા હતા, તેમણે પણ બેઠક કરી, પરંતુ હવે લાગે છે કે કદાચ નામ ફાઇનલ થઈ ગયું હશે, કદાચ તેમણે પોતે નક્કી કરી લીધું હશે, હવે જાહેર કરવાની વાર છે. આવનાર સમયમાં ખબર પડશે કયો ઉમેદવાર છે, આવનાર સમયમાં ખબર પડશે રાજકોટ કોંગ્રેસથી કોણ મેદાને છે, અને આવનાર સમયમાં એ પણ ખબર પડી જશે કે પરસોત્તમ રૂપાલાને ટક્કર આપે તેવો નેતા છે કે પછી ઠીકઠાક લડાવા ખાતર મૂકી દીધો છે. આવનાર સમયમાં ખબર પડશે. આપનો અભિપ્રાય શું છે કોમેન્ટ બોક્સમાં લખજો. આપના મતે સારો ઉમેદવાર કોણ છે એ પણ આપ કોમેન્ટ બોક્સમાં લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ લાઈવ પસંદ આવ્યો હોય તો શેર કરજો. આ જ રીતે આપણે આપણે મળતા રહીશું લોકસભા ચૂંટણીને લઈ અને બેઠકોને લઈ. અત્યારે મને આપશો રજા. નમસ્કાર.